એ હું તો દેવે દેવે કરું સેવા, કરવી મારે તારી હવે સેવા. એ હું તો દેવે દેવે કરું, કરવી મારે તારી હવે સેવા. ખમા ખમા. બાપો.
હે મારી પાસે અલ્યા, તમે કોઈ આદમીની માતા સર તો જોઈ હશે, પણ આ કુંવાસીની માતા સર છે.
અમા જોગણી મારી
અલ્યા, જેટલા પુણ્ય કર્યા હશે તારી આવી માતા મળી હશે લ્યા.
સાચું.
હાસુ કે ખોટું રબારી? હે અલ્યા, આ રોડું તો 35 વર્ષે હું એ બહાર કઢાયું લ્યા.
સાચું. અમા દેવી મારી.
હાસુ? અલ્યા, રમેશ રમેશમાં રોડું હું એ બહાર કઢાઈ નખાયું. મને જય અંબે પૂછ્યું કે મારે શું ભૂલ છે? એટલે હું એ રમતી રમતી એ કીધું કે એટલે તમારું રોડું ચોસે લ્યા. એટલે કે મારે પડતી આવી જી લ્યા. એટલે હું એ કીધું લ્યા, તમને હાસાનારી ની તમે ભોયમાં દાટી નાખી લ્યા વગાઈ.
હે ભાઈ, હે એ માતાઈ.
અલ્યા એ હું તો જુગ પેલાની છું લ્યા. ખાસું કે ખોટું લ્યા? અલ્યા બ્રહ્મા વિષ્ણુ મહેશ ની રસવા વાળી લ્યા હું છું લ્યા.
બાબા બાબા.
અલ્યા એ, અલ્યા આ ધરતી રસવા વાળી જ લ્યા હું છું લ્યા. વગાડ લ્યા.
એ ખમા ખમા. એ મારા ઓખના હુડા લુખવા જોગણી આઈ.
અલ્યા એ હું તો કુંવાસીના ઓરતાની છું લ્યા. અલ્યા જો કુંવાસીની ઓતેડી કકડાની જો હું હોમલ્યાની ધૂળી ના કાઢી નાખું તો હું માતાને કેવું વગાડી લ્યા બાવળિયા.
એ મારા હકમાં બોલવા મારી માતા આઈ. એ મારું ઉપરાણું લેવા મારી માતા આઈ. ખમા.
એ જય અંબે. એ હું રોડાવાળી છું ભાઈ. અલ્યા તમારું વાપર્યું છે અને જો એનું બે ઘણું જો 12 મહિના થાતા થાતા જો ના વતાડું ને તો હું માતાના કેવું લ્યા પાવડિયા વગાડી લે.
બાપુ બાપુ, વાહ વાહ શેઠ.
એ શાંતિભાઈ, શું ચોય તમે દેવની પૂછ પાડવા જાતા હોય ને તમારી હોજવેન એકલી હોય અને જો કુમરો ના મારી આવું ને તારી હોજવેન ના.
એ ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઘુમરો મારો, ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઘુમરો મારો. એ લેરે ને શેરે માં દિલના ધબકારે માં, લેરે ને શેરે માં દિલના ધબકારે, ઘડીક ઘુમરો મારો મારો, ઘડીક ઓટો મારો.
અલ્યા એ પંચો, જો મારા મેરુની જો રાધાની પુનઈ હતી અને હું તળાવડાની પાલીની જોગણીઓ, જો લેબુજી તમારું તલાવડું ના ગવરાવું તો મારું નોમ.
એ લે રે ને શેરે માં દિલના ધબકારે માં, લે રે ને શેરે માં દિલના ધબકારે માં, ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઘુમરો મારો. હા, જય રોડાવા, જય રોડાવા, જય રોડાવા, જય રોડાવા, જય રોડાવા.
એ મારી પંચો, અલ્યા જો પારકા ગામમાં મારા જય જયકાર કરાવું રીશું લ્યા. હજી લ્યા મને બેઠક નહીં આલી પાછી લ્યા.
મામા
હાસુ કે ખોટું લ્યા? હા,
એ આઠમા ઓ તેડે માં, નવમી નો ભીએ માં.
અને જો મારી બેઠક, અરે આજે મારી બેઠક નહીં આલી લ્યા.
એ ભાઈ થોડી જગ્યા કરો, જગ્યા કરો, એમને દર્શન કરવાની જગ્યા કરો, જગ્યા કરો, જગ્યા કરો.
અરે તમે મારા દર્શન કરી લો પછી હું વાત મોડું લ્યા, મારા ઓતલાની વાત.
ભાઈ વચ્ચેથી જગ્યા કરો.
અલ્યા આબાજો લ્યા, મારા દર્શન તો ભવિષ્યમાં થવા જેવી લ્યા. હાસુ કે ખોટું લ્યા? અલ્યા કુવાસીના દર્શન કોણ ના કરવા?
દીકા વગાડતો નહીં દીકા. ગે કે આ તો મારી કુવાસીના ઓરતાની વાજે છે
અલ્યા ફૂલડા આલો લ્યા, અલ્યા ફૂલડા આલો લ્યા, હું તો ભવિષ્યમાં ધૂણવા મળ્યો લ્યા.
કે આ તો મારી કુવાસીનું આઠમું વદેડું.
એ, આ કુવાસીનો છોકરો નહીં લ્યા. જા તારા ગાયનો ગોવાળ આલ્યો હું.
અત્યારે તું બોલે એટલે બોલું લેવા અત્યારે એના સવાલ એના વેણ ને બચાનો મળવાના છે આપણે.
કે માતા જેમ એવું કે છે, મારી જોગણી ને 12 વાગ્યા પછી પોરો આવે છે તારે ધૂણાઈ દી. પણ આ મારી જોગણી તો જેમ 18 ને 36 વરણ મન 360 દાડા ને 24 કલાક પોરામાં જ હોય છે ભાઈ.
તારા હમાર તાજી રહ્યા છે. તારી આખી કમાઈ તારા હમું તાજી છે.
બેહો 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 બેહો. માતા બોલે ઓભળો. આ બે મીડિયો જોડે ભાઈ બેહી જાજો. ભાઈ અવાજ ન કરો.
લે એ હું વાત માં તમે ગોપડો બેઠા બેઠા લે. હું તો ઘણી જૂની છું લ્યા, ભગવાનની રસવા વાળી હું છું લ્યા. હાસુ કે ખોટું? એટલે આદમી ધૂનતા તો ઘણા જોયા, પણ કુંવાસીના કોઠે ધૂનતું કને જોયું લ્યા? હાસુ કે ખોટું? હે હજી મને બેઠક આલ્યું નથી. અને જો ગોમે ગોમે હું ગભરાઈ જઈશું. અને જો મારું બેઠક થાય, એક મારે કોમ કરવાનું છે. અને જો આવતી ભાઈ બી જતી જો એરું કોમ કરી નાખો ને જો ગાયનો ગોવાળ આલી જો નહીં. અને જો મારું બેઠક થાય ને જો હો ગોમ ના જોડી તો મારું નામ જોગીની વગાડ્યા. હું તો વિશ્વાની છું લ્યા. હાસુ કે ખોટું? એટલે તમે ફસાઈ જાવ હોય છો. અને જો તમારામાં ઓતેડામાં વિશ્વા પડ્યો હોય ને જો મને યાદ કરો ને, જો બધી વચ્ચે જો ધમકું મારીને તમને ઉડાડીને જો તમારા ઘેર ના પકડું તો હું માતા ના.
એ વદનજી
બોલે એટલું પડે મારે વિશ્વાસ કરી.
જો ચાલ્યા.
તું વાત મોડેલામાં.
એટલે મારું બેઠક લ્યું ને, અને જો વાત મોડવા બેહું અને જો હું પોરો ના ઉગાડું ને તો લ્યા હું માતા ના ખેરું લ્યા વગાડ લ્યા પાવડિયા વગાડ.
બાબો બાબો એ ભાઈ હે એ દિલથી વાલી માતા એ મને મળી, એ હૌથી વાલી માતા એ મને મળી, મારી એવી દેવી મને મળી મળી મળી. ખમા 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 ખમા.
જો વદનજી, જો તમારો જય જયકાર કરાવતી હોય દુનિયામાં, અને જો તારું ઓતડું કકડ્યું હોય, અને જો આવતી ભાઈ બી જુદી જો તને બાજરી ખવડાવવા વાળો ના આલું તો તને હું મછણી ના કેવું લ્યો.
એ માતા
જો શાંતિભાઈ, હું હાથતી હોય ને તમે ઊંઘમાંથી ઉઠીને આવતા હોય, અને જો 12 મહિના થાતે થાતે જો તમારા ઘરમાં કોક નવું કરું તો મોણજો કે લ્યા તું શેખલે ધૂણતી હતી અને આશીર્વાદ આલે તાલ્યા વગાડ્યા પાવડિયા.
કે મળ્યા મના આશીર્વાદ અમર ઘણી મેર છે. એ ઓરતા હતા મનના મારી, ઓરતા હતા મનના મારી, એ પૂરા ગયા છે.
તારા આશીર્વાદ અમને ઘણા પડ્યા છે.
એ વદન, તમારા પેઢીઓની પેઢીઓની પુણ્ય હશે તારી લ્યા હું માતા મળી. હા, શું ખોટું લ્યા? હે, તારી જે જે ભૂલો હતી તારી વહુની એ બધી ભૂલો મુએ કાઢી અને ભેગું રહીને પાર પડાય. અલ્યા દુનિયા રસવા વાળી હું શું તો લ્યા માટી આલવા માં લ્યા હું ચેવી કેવું લ્યા.
સંજય.
ગોમે ગોમે ગવરાણી છું, ગવરાણી. અલ્યા દુનિયામાં તો ગવરાણી છું જો, પણ મારી પાલ ગવરાવું ના ને તો લ્યા હું મેલડી ના કેવું લ્યા વગાડ વગાડ.
એ વીરમ ગોમના વડલા હે, વીરમ ગોમના વડલા હે, જીવ અણવા ગરી મેલડી પૂજે મામા. ડાળીએ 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 મેલડી રમે, પોદડે પોદડે દીવા બળે મામા. એકમા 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 એકમા.
ઘણા વર્ષો જૂની છું. અલ્યા આ તો થોડીક વસન મુસું લ્યા. હા, શું ખોટું સંજયભાઈ? લ્યા જો વસનમાંથી છૂટી છું ને અને જો ગોમે ગોમે ના નાચું તો મારું નોમ માતાને વગાડ.
વાહ વાહ
જય અંબે. કોઈ તમે રોડા વાળાને કોમ ભણાવો અને જો ભેગી રહીને જો પાર ના પડાવું ને તો મારું નોમ.
એ રમવાય હાઈ રે આજ રમવાય રમવાય હાઈ રે આજ રમવાય વેણોની રમવા આઈ. એ ધૂણવા આઈ રે આજ રમવા આઈ, ધૂણવા આઈ રે આજ રમવા આઈ, શેખલના ગોદર રમવા આઈ માં. વાહ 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 વાહ.
એટલે હું એ અનઘટ ગભરાઈ નાખ્યું. હા, શું કે ખોટું? તાર હું બેઠી છું નોન ચકલા મંદિરમાં, પોણી વચ્ચે બેઠી છું. હા, શું કે ખોટું? એટલે જો મારામાં સત ના હોતી મંદિર ના તણાઈ જાય. એટલે આ કોઈ ફૂલોસી નોમ લખે ને તો નોમ નહીં ફેદાવા દેતી. હા, શું કે ખોટું?
દર્શન કરવા.
હે, ગમે એટલું પાણી આવે પણ મંદિરના ટોસ ઉપર ન ચડવા દેતી. હા, શું કે ખોટું?
એ જેમ બે શેખલો વાળું આવી માતા ના મળી હોતો તમારું શું દોષ, મારું શું દોષ? બાબા દિલની વાત ભૈલા કન જણ ગો. એ માતા મળીને તમારી વેળા વળી એ દાડેથી તમને દુનિયા મળી.
જેવા પુનઃ કર્યો છે,
વાહ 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 વાહ.
જેવા પુનઃ કર્યો છે, તારી લેબુજીના પેટીએ આવી માતા જાતી. જેટલી પેટી એનું પુનઃ ભેગું શું છે, તારી હું જાજી છું. એટલે પાટલા પૂજન આલેલું છે મને, અને હું બેહું અને જો ગોમે ગોમેથી ભુવા ના તેડાવું ને, અને જો ગોમે ગોમે જો ના ગવરું ને, જો હો ગોમ ના જોણી ને મને બેહણું આલ્યું તો લ્યા.
એ હાર ગુથાવું ગુલાબનો શેરીઓ જણઘારો, ભાવ ભર્યું નિમંત્રણ અમારું જ કરો. એ મોઘેરા જોગણી મેલડીમાં ભલે રે પધારો માં, મોઘેરા મેલડીમાં ભલે રે પધારો માં. એ પધારો.
જય અંબે બાબુજી.
અમીરજી, ચારે ભૈયાને હું ખમા બોલું છું માતા. હા, શું કે ખોટું? ચારે ભૈયાને ખમા બોલું છું ને જો તમારા જોપે જો કોઈ કવા ના પડવા જો નહીં તો મનજો કે કોક ડેરું અમારી સેવા અને રક્ષા કરે છે. લ્યા વગાડ લ્યા પાવડિયા.
હાથમાં લીધા ઘઉં તને ચોખે ચોખ્ખું કહું, હાથમાં લીધા ઘઉં તને ચોખે ચોખ્ખું કહું, વેણ બોલે મારી માતા ખોટું થવા નહીં દઉં. જય એ ખોટું કોઈનું કરશો તો ચલાવી નહીં લઉં, ખોટું કોઈનું કરશો તો ચલાવી નહીં લઉં. વેણ બોલે મારી માતા ખોટું થવા નહીં દઉં.
હે પકા ભાઈ, ખમા કહેતી.
મામા મામા મામા.
હે પકાભાઈ, જો તમારો વિશ્વાસ છે ને તો યાદ કરશો ને એ પરસો પૂજી જાય. એ પારજી બુઆ પૂછ પાડવા જાતા હોય અને મને યાદ કરી અને જાજો, જો પાછા જગતમાં પડવા જો તો મારું
એ.